આ તો એરંડા મેરંડા હારા જ છે. આજ તો જબ્બર ભાવ આવશે. આમાં મેથીનો ભાવ છે ને આ તો એરંડાનો ભાવ છે. આ તો ગજબ એરંડા બેરંડા હારા જ છે જબ્બર. ભાજ્યો હારો વધ્યો છે ને તે વધો નહીં આવતો ને પોર તો બધું બગાડીને ચૂંટ ચૂંટ કઈ નહીં દઉં. મેથીમાં આવશે તો ખરો ભાવ આવતો. આ છોકરા વિશે કે શું ગોમમાં રખા ટીચા ટીચા આખો દવા છે કે ભાઈબંધો એવા છે ને કોઈ ખબર નહીં કે એરંડા મેથી મેથી બધું સાફ થઈ ગયું છે ને. આટલા હારા હારા છે ને એરંડા ભાવે હારો આવે છે પણ ટીચા ટીચા
હે મારી મમતાનો દરિયો મારી માવલરી.
આયો એ ઉભો રહે. એટલે મેથી મેથી ભાઈ નહીં તારા માટે ભાઈ મજૂરી કરીએ છીએ.
હું જા પપ્પા કયો તમ રાત પાતા?
આ ખબર નહીં પડતી. પેલો તો શીખર ટીચા હોય છે એટલે આવ્યો નહીં, તું વળ્યો છે. તું એ શીખર હમણાં હાલ ના આવી ગયા ફોન મને ભરે.
હું ગામમાં જોવા ગયો તો.
હું જોવા ગયો તો?
અરે હું ડાયરો હતો જોવા ગયો તો.
એ હું ડાયરા હોય કે મેથી મેથી સાફ થઈ ગયું હોય ઉભો રે કે ભૂંડ આવે છે ને તાણ હું પેલો શું છે ટીચા
એવું છે? એ ઢોલો આવતો લાગે છે, ઢોલો આવે છે.
એ તો હોળા બોલા ઉડાવી ઢોળાના.
એ 16 વરસની સુંદરી મને માયા લગાડી જાય.
તું આવા દે બસ. આ ગાયો ગાવાનું જ આવે છે બસ.
પપ્પા હતી
શું થયું? શું ગયો તો આટલી ઘડી ટીચાવા?
ગોમમાં જ હતો.
અરે ખબર નહીં પડતી એરંડા મેરંડા આવું છે.
એરંડાને કોમ કરી દે ને.
મારે એકલા મજૂરી કરવાની હે?
ના ના, અમારા માટે જ કરાવે મજૂરી કરે.
તાણે આ બે ભેસણ ગોળે ફરે છે.
ના ના, અમારે ટેકો કરાવી છે.
સોન ભરો, સોન ભરો પેલા.
ઢોલા તો ડાયરો જોવા આવ્યો તો?
ના, હું તો નતો આવ્યો, ગામમાં બેઠો હતો.
ઓને ઓને હમણાં ફરી ડાયરા વાળી પેલા સોન ભર, સોન ભર જા તું એ જા.
અરે પપ્પા હું ડાયરો હતો તમે જોવો તો આમ સોન. હું તો ના પાડું, હું તો કલાકાર બનવાનો. અમે ડાયરો આ જોઈને આવ્યો.
કલાકારમાં મેથીમાં કોઈ હિસાબ નહીં.
તારા કલાકાર બનવો બનજે, હું તો બાપાને ટેકો જ કરાવો.
હું તો કલાકાર જ બનવાનો.
તારે ઓને હેઠ ઈ જા ઓનલા લઈ જા ને ખાલ હમણાં હાલ બૂટ કાઢીને હમણાં ફરી વાળી એના મોઢા.
હું એ બાપા પેલ થાય તારા પાવડો લઈને પેલો દોબો બધો.
જા તું એ બાજુ જો, એ બાજુ હું આવું જ જા.
હો, પાવડો લઈને દોબો બધો લેડ.
ઓન લઈ જા, તું જા, હું ઓન લઈ જાઉં ઇન તું જા હવે, તું વાંધો નહીં. તારે તો આજ ફોન ભરાવ.
બાપા, હું મજા આવી કોઈ પેલા હું તો કેરો આ સફરજન એવા ગુદામ ખાલી બે ત્રણ ખાઈ ગયો પાછું બધું
જબર મજા આવી. હા, દાડમ બધું સફરજન, દાડમ, ધરાક ને કાજુ બીટ ને
જરાક ને બરાક બધું ખાધું હું તો. બીટ
બેસન બેસન ખબર નહીં પડતી લે. તો જઈને આયા લે.
આ બધા મજા હતા.
તમે શોથી આયા?
અમે તો આ ઊભા જ નહીં હતા ઘેર.
અમે તો બજારમાં જતા.
આ બધું લઈને આયા, દાડમ ને ખજૂર, ધરાક ને સફરજન, બીટ
સાહેબ બજારમાં
ના
સારું
ને બધું સમય.
બાપા, આ છોકરો.
ઓહો,
હા તો બાપો ને હતો છોકરો તો આમ મોટો લોબો થઈ ગયો.
આ તો વધી ગયો છોકરો ઘણો.
લબરી જતો, લબરી જતો.
લાભ તો
હોટનું દૂધ પીધું તો
તાણે અમાર
હોટનો ભાઈ.
હોટનું પાઈ દઉં.
તો બે બે રખડેલો પાછા હતા.
આમ બે ટાઈમ દોડા છે.
હા
હા, બે ટાઈમ દોડા એટલે.
રખડેલ પાછા છે અમારા વાળા તો. એક તને મોકલ્યો
બાપા,
અરે કોમ છોકરો
અને આ તો
રખેલ
આ તો ઘણું કરે છે ભાઈ.
રખડેલ છે, આ
રખેલ નહીં
હું કામ
તો રખડેલ છે,
કહેવાનું મને
કેટલું કરું?
આ તો રખડેલ છે.
ટ્રેક્ટર ચલાવે, ખેતી નું કરે, બધું કામ કરે.
બધું.
અમે બસ ગામમાં ટીચાવાનું, ગામમાં બે આવીશ
એક બુલેટ તો બાઈક
બાપા.
ખબર પડતી.
મારે તો ગાવા જવાનું છે.
લઈ આલી છે.
ગાવા જવાનું મોઢાનું શાન નહીં, ગાવા જોઈએ.
કોઈ ગાતા આવડે છે મને?
ઓહળો આવડતું નહીં બસ
અને કલાકાર બનશે પાછા રહ્યા.
હેડજો મારા હંગાથી ડાયરામ ડાયરામ હેડો.
ચોકન ચેટલી હા ડાયરાને જઈને ગજરાત ભેગો થાય માણસ તો ના આવી જ જાય છે કે.
હા, બરોબર છે.
આ તો માણસોને તને ખબર જ નહીં. એવાની હાલ બેસો દોવા લઈ જાઉં છું.
સોનમાં ભરાઈ દીધો.
ભરાવું કીધું, ભરાવું. આજ છો જ હું જોઉં છું, આ તો ફાઇનલ.
ગમણ એમ નહીં બેસે
પેલા
હા,
સોણમ તગાર માથા કરાવ.
પેલા ઢોલાન ભરાવો, મને નહીં ભરાવો
એ તો જ્યો, એ એરંડા જ્યો, એરંડા જ્યો.
તારો ભાઈ ઢોલો તો અમારે ત્યાં પેલા હેતરમાં હોમો મળે તો.
જા તું એકણાય તાણે આવજે હો.
બાપા.
હજુ
એ હા,
આવજો.
બે ટાઈમે પછી આવીએ. તો આનો જ મોકલવાનો છે આજ તો ગુડા.
હા, ડેટી એમ રાખજો.
તો બાપાએ બરાબર નો મને લઈ લીધો.
પકડ આ બે પડી, પકડ. ભરવા માંડ, ભરવા માંડ.
શું કરું છે
સોન સોન ભરે આમ વગે ભરવા માંડ. હોતી હાથમાં બંધ કા લાલ થઈ જાય હાથ તો.
બાપાને તો શું કરવાના
ભાઈ આગળ જા, થળમ જા.
બાપા? મારો નહીં
તને કદી હોય ભાડે જઈ ને પછી મારે જ કે
હું બાપા, મને ભાઈ તો આમ જેસે આગી ના.
પણ નકા હાલ લાલ થઈ જશે એવો. જા ચોપટાય. અને આટલું આટલું લઈને જઈએ, આટલું આટલું તો કદાચ મોટું તપેલું ભરીને જવો છે. ભાઈ એ બંધ ભાઈ, ભાઈ ભાઈ, આ ભાઈ ભાઈ નાખ ભાઈ રખડવા માંડ. ઈ શું જાય છે હાથે જ ભાઈ. આ ભાઈ ભાઈ હાથ આગળ હાથ નહીં બગડતા ભાઈ.
બાપા, હાથ બગડા છે
મહિનો કેટલું પટ પટ ભાઈ ભાઈ નહીં હાર ઉપર આમ. અને લાકડી બાકડી બધી આ લઈ લે. આ બધું. હા,
બાપા, બધું મને કરાવ, પે ઢોલાન કરાવ તે
એ જા તારો ભાઈ એરંડામ તો જાય, જવું હોય તો આટલું ભરીને જા.
નહીં કરું માર તો જો.
આ આમ કેમ કરી રહ્યા છે?
બધું મને જ કરાવો હોય કન કોમ
આ જો પેલી એ નેકળ નેકળ પેલા મોકલ.
નેનો ભારી હોય કન કોમ કરાવ મને.
તું જા એરંડમ જા, એરંડમ જા. જો એકે હા ભૂંડા હમણાં ભૂંડા આવી ને ઝાપો તો એવો.
લે
આ બાજુ નો હોય, આ નહીં ગાવામાં ગાવામાં ઉતરી ગયા.
નહીં કરું માર તો, હું તો જાઉં ઢોલા પાન.
ઈ એનો હમણાં હાલ સાપ ઉપર આવશે પછી. ઓમાય, અરે ઓમાય, સાચું કહું છું લે ઓમાય. એ બાજુ લોબ હોટ થઈ ગયો હમણાં. જા.
આ તો બરાબર નું કોક આજ મને હાથમાં લઈ લીધો, બરાબર નું હોવાને.
હા, હાથમાં જ આવે છે ને. ઓમ તો નાહી જતા નો એ નો
લે પતી ગયો
પતિ શું જાય પેલું રહ્યું. એ કુકર કુકર ચાલ ચાલ કરે. કોણ મેલ, કોણ મેલ. તમે તો હાથમાં જ આવે છે પણ
બાપા. ઢોલાન કરાવ, ઢોલા પાન લઈ જાઓ.
ઢોલાની હમણાં હોલા ઉજાઈ મેલે. તું તો જાય જા, બધા બોલાય ના જાય જા. હાલ રાતો સોળ કઈ નો એવો.
બગાવ બગાવ, મારે તો નહીં કરવાનું.
હું તો કોઈ કામ બામ નહીં કરતો, કરી દો એકલા.
કરવું પડશે કોમ, તારે કરવું પડશે.
હું કોઈ નહીં કરું કામ બામ. હેડો
બાર હેડ તું કરો, રેડો પાછી નહીં, રેડો રેડો પાછી નહીં.
તે બાર હેડો.
હેડ પેલા ભગલા છોકરા વાજે સડે હેડ.
તે મારા ભાઈ બનો છે
અરે હોટું લાવજે,
હા કે હોતું છે મારા યાર. એ મારા ભાઈબંધ છે યાર, મારા ભાઈબંધ છે યાર, એ
એ મારા.
આ બૂટ કાઢવા દે.
મારા ભાઈબંધ યાર, મારા ભાઈબંધ.
અમરે અરે માર ધોતી ચકડી આય. આ પેલા ભગલાના છોકરા વાજે સડે તો મારા ઓળિયો.
આ કઈ યાર, આ કઈ યાર, એ ભાઈ,
હેડ પાવડો દે, પાવડો દે. અરે
પૈસા મારો.
આ મારો છોકરો ના કરતો આવું કરે.
આ કઈ યાર, આ કઈ યાર, આ કઈ યાર, આ કઈ યાર,
અરે તું કોમ ઉભો દેવગતિ નું ઉપર, દેવગતિ નું દેવગતિ. ઓય બાપરે, તું જ ગાય છે.
હું તો કામ બામ ચોય કરા નહીં, તાર જે કરો કરી દેજો પાછા.
કોમ કરવું પડે તારે, તારા કોમ કરવું પડે બધું.
હું તો નહીં કરું કામ બામ.
યાર, આ કઈ યાર, પણ શું છે?
અરે આ તો રખડેલ છે યાર, જો તે કોકના આગા જેટો રખડે જાય છે.
અરે યાર, કોમ નહીં કરતો હું તો ચોય છો. હું તો કામ બામ નહીં કરું ચોય.
અરે કોમ ફોમ બધું કરતો, પેલા ભગલા છોકરા વાજે સડે મારો ઓળખ્યો.
યાર,
ઓને હરખો કરો, ઓને હરખો કરો, ઓને હરખો કરવો પડશે.
અરે પણ યાર એમાં
અરે આ તો
લે
આઈ ગયા છો તે.
હરખો કરવો પડ્યો. અરે ભાઈ, આ તો રખડેલ છે, ટીકેલ છે અને હિસકા છે ગમે ગમો હિસકા તો કોનો પરિણામ નહીં શોય.
અરે મારા બાપા તું જ બોલે.
અરે તું તો પેલા ભગલાના છોકરા વાદે સડ્યો છે.
મને ના પૈણા કોઈ ના ગામમાં ઘણા વાઢા છે. આમાં ગામમાં ઘણા વાઢા છે. ખોટી માર ખાઈ મરી.
હું તો છોકરો મારે બરોબર પેડીઓ પેડીઓ શાપ ઉજવાડી નો બરોબર તે બોલે બરોબર. અને પેલા કોમ કરતો હું કોમ જ નહીં કરતો, વસ્તી વાદે સડ્યો મારો ઓળ્યો જબરજસ્ત.
એરંડા હારે તો ભાવ ભાવ હારા આવી છે, સારું લે કે ભાવ ભાવ.
અને આ તો એડા માવરાનો મોજ પણ આવ્યો નહીં.
બાપા બાપા આપણે ઈંડા પાડ્યું બાળ્યું થઈ ગયું છે.
પૈસા બેઠો લે બારે ઈંડા મારા શું કર્યું મોય
અરે છોકરાએ માર્યો છે ભાઈ.
પૂછ્યું?
હા પેડીઓ પેડીઓ ઉજવાડી નો છે.
તો
આ રાતું છોડ કઈ નો છે.
હા મને કને મારી લે તને?
હા તા છોકરા મોટા છોકરા આ તાનું જમા પાડે બધો.
સમ તેવું થયું,
આ જો આ બૈડો ને ફૈડો મારે રાતા છોડ કઈ ના બૈડા.
ખાસું વાગ્યું બાપા. હું
તાણ એ રખડેલ ટીચર આવતો જ નહીં.
તેવું થયું લે તને? સમ
બસ એ તો કોકને શંકી સડ્યો. આમ તો ફોર આતાળે વાત કોમ કરતો.
તે તો જબર માર્યો. માર તો સુધરી જાય બે બે જો.
અરે શંકી સડે કોકના.
અમે તો મારા બાપાના અંગાથી કોમ કરીએ. અમે
આ તો જો એરંડા બેરંડા જોઈ આવે છે, પોણે જ કરે છે અને માર તો સોણે બોણ બધા એ જ ભરે છે. હું તો બે જ રહું ખાટલામાં.
હા સોના નહીં ભરતો, પૈસા વાપરવા હાલ દુકાન દુકાન વાપરી જાય.
હાલ ઘેર છે રહ્યો લે હું ના આવે
ઘેર છે ને રખડેલ
બોલા હેડો.
ઈકડે ખંચેરું ખબર નહીં તાવાન હજી તાણ.
છોકરો તો આવે અમે આ અમો ટીચર ના આવે છે ક્યાં
શું હેડ્યા?
એ તાર લેવા તો છે તમારો.
હું તો ગામમાં જો તો તમારું જો આ બધું હું ગમે તે જ ના રખડું.
હવે ટીચર ઘેર કોક કોમ કર અને ધંધો કરે.
મારા ના ખબર કાલ મારા ક્યાં મારા તા
એ તો હું આમ કરી બાપ હું વાત કરી એવી રીતના ભાઈ હમણાં લાફ લઈ લોબુ થઈ જાય કલાફ ફોન ઘેર જા
મારો બાપ છે યાર, અમે ગમે તે.
અમે બાપા અમુ નહીં બોલતા, તું સ્વાથી બાપા અમુ બોલો.
તાણે. આ નહીં
તારો છોકરો તાર્યો
તારે
આ જબર સડે છે શંકી જેના તેના
કમ્પ્લીટ, આ તો કમ્પ્લીટ થઈ ગયો. તું હજી કેમ આવતી હશે? લઈ જા ઘેર. હાનો આવે હવે સુધરવાનું સુધરવાનું રાખો આમ તાણ ડોળા જ નહીં તારા.
ભગુબા માથી ભૂલ થઈ જાય. કદી બાહુબા હું હવે કદી ઓગળી નહીં ઊભી કરો.
ઓહો પાછો હવે જો પેલો તો હજી શીખર જો આવે જો અમારો તો
હે મારી મમતાનો દરિયો, મારી
હે બાપા ઢોલો આવ્યો છે.
ઝૂલો આવે છે
માવલડી,
એવું.
એરંડા જતો એરંડા.
મારી માને જોઈને ધન મારો ઉગે,
હા જો કાકા કલાકાર,
માને જોઈને ફડકે આખલરી રે મારી.
હા બે બે કલાકાર છે અમાર તો.
મારા બગડા તમારે સુધર્યા.
મારી માળીની જુરે કરવી વાત
આ ગીત ગાય છે તો કઈ
સુધરી ગયા,
લડી.
કલાકાર બની જાય તમારે તો.
સુધરી ગયા જોયા.
આ તમારો સુધર્યા, અમારે તો બગડ્યા છે.
આ ઓના છોકરા રહ્યો ને છોકરો આ એને ઓને ઝાપોટે બોલ આવું કરાય
ના ઝાપડાય.
બાપા અમે તમને મારીએ, અમે
તાણ?
તે શીખાલો તઈ.
તો પજે નમે.
તાણે અમાર તો પગે ના તારા છોકરા છોડી આવા પાક્યા હે તાણ છે તઈ સંગ ના સડવા દો તાણે.
આ તો ભાઈ જાણે તારે શંકી સડ્યો છે તે કાયમ હવારમાં નીકળી જાય. ખોજે ખાવા ટેમ આવે બે ટક
એટલે પેલાથી હોર આવી પડે. જો હવે ઘેર જો, હવે જો અડે તારા છોકરો પાડી નો આવ્યો
હેડ ઘેર.
અને આવું ના કરવાના, બાપનો ટેકો કરાવવાનો હોય.
તાણ.
બાપ તો કોઈ ઉંમર તો હોય.
આ તો ટેકો ના લાકડી મેલા છે.
લેડો તાણ.
આવા આવ્યા ને એવા છોકરા લ્યો આપડે ઘેર આવો.
રામ લખનની.
તાણ.